કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે.
આજે હું લઈને આવી છું ઉનાળાની ગરમીમાં શરીરને તાજગી અને ઠંડક આપે તેવા લીંબુના શરબતના પ્રીમિક્સની રેસીપી. આ લીંબુ શરબતના પ્રીમિક્સની સાથે આપણે શરબતને વધુ ટેસ્ટી બનાવે તેવો મસાલો પણ બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. શરબતનું પ્રીમિક્સ બનાવવા માટે તમારે અહીં આ રીતના પાક્કા અને રસદાર લીંબુ હોય તેવા લેવાના છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં પ્રીમિક્સ બનાવવું હોય તે પ્રમાણે લીંબુ તમે ઓછા કે વધુ લઈ શકો છો. આજે હું દસથી પંદર નંગ જેટલા લીંબુમાંથી પ્રીમિક્સ બનાવું છું. તો સૌથી પહેલાં આપણે સ્ક્વીઝર એટલે કે લીંબુ સંચારની મદદથી બધા જ લીંબુનો રસ કાઢી લઈશું. તમારી જોડે સ્ક્વીઝર ના હોય તો તમે હાથની મદદથી પણ રસ કાઢી શકો છો. અહીં મેં બધા જ લીંબુનો રસ કાઢી લીધો છે. તો હવે સૌપ્રથમ આપણે આ રસને ગળણીની મદદથી ગાળી લઈશું, જેથી તેમાં લીંબુના બીજ કે રેસાનો ભાગ હોય તો તે નીકળી જાય. તમે જોઈ શકો છો કે અહીં એક બાઉલ ભરીને આપણો લીંબુનો રસ નીકળ્યો છે. તો હવે આ લીંબુના રસને આપણે એક થાળીમાં લઈ લઈશું. અહીં શક્ય હોય એટલી મોટી અને પહોળી થાળીનો જ ઉપયોગ કરવાનો. હવે જે બાઉલના માપથી આપણે લીંબુનો રસ લીધો હતો તે જ બાઉલ ભરીને ચાર બાઉલ જેટલી દળેલી ખાંડ તેમાં ઉમેરીશું. અહીં તમે આખી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ દળેલી ખાંડ લેવાથી તે લીંબુના રસ જોડે એકદમ આસાનીથી ભળી જાય છે. હવે આ દળેલી ખાંડને આપણે લીંબુના રસ જોડે સારી રીતે મિક્સ કરી લઈશું. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું રાખી શકો છો. લીંબુના રસમાં આપણી ખાંડ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાંથી અડધું મિશ્રણ આપણે એક અલગ થાળીમાં લઈ લઈશું, જેથી આપણું મિશ્રણ ઝડપથી ડ્રાય થઈ જાય. તમે બે કે તેથી વધુ થાળીમાં આ મિશ્રણને ડ્રાય થવા માટે રાખી શકો છો. તમે પ્રીમિક્સ માટે કેટલું મિશ્રણ તૈયાર કર્યું છે તેના પર તમારી થાળીનું માપ વધુ કે ઓછું કરી શકો છો. હવે આપણા મિશ્રણને ડ્રાય થવા માટે આ બંને થાળીને આપણે સૂર્યપ્રકાશમાં રાખી દઈશું, જેથી આપણું મિશ્રણ એકદમ ઝડપથી ડ્રાય થઈ જશે. બસ મિશ્રણને ત્રીસથી ચાલીસ મિનિટ બાદ આ રીતે ચમચા કે તવેથાની મદદથી હલાવતા રહીશું, જેથી તે સારી રીતે ડ્રાય થાય તેમજ થાળીમાં તળિયે ચોંટી ના જાય. હવે આપણા શરબતને સુપર ટેસ્ટી બનાવે તેવો મસાલો રેડી કરી લઈએ. તો તે માટે અહીં મેં બે મોટી ચમચી જેટલા ફુદીનાના સૂકા પાન લીધા છે, સાથે એક મોટી ચમચી જેટલું જીરું, એક મોટી ચમચી જેટલી વરિયાળી, એક ચમચી જેટલા સૂકા ધાણા, બે ચમચી જેટલો સંચર પાવડર, એક ચમચી જેટલું મીઠું અને એક ચમચી જેટલો ચાટ મસાલો મિક્સર જારમાં એડ કરી તેનો પાવડર બનાવી લઈશું.
અહીં આપણો મસાલો બિલકુલ રેડી છે. તો હવે તેને આપણે આ રીતની કોઈપણ કાચની કે પ્લાસ્ટિકની એરટાઇટ બરણીમાં ભરી લઈશું. આ બરણીને ધોઈને મેં સારી રીતે ડ્રાય કરી લીધી છે. તો હવે બધા જ મસાલાને તેમાં ભરી લઈશું. આ મસાલાને તમે કોઈપણ જાતના શરબત કે પછી છાશમાં પણ એડ કરી શકો છો. આ મસાલો તમે એકવાર બનાવીને છથી સાત મહિના સુધી સ્ટોર કરીને પણ વાપરી શકો છો. અહીં મેં પૂરા બે દિવસ માટે આ મિશ્રણને તડકે સૂકવી લીધું છે અને તે ડ્રાય થઈ ગયું એટલે તેને એક જ થાળીમાં લઈ લીધું હતું. તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ સરસ રીતે સુકાઈને આ રીતનું સાકરના પીસની જેમ તૈયાર થઈ ગયું છે. તો હવે જે પણ મિશ્રણ થાળીમાં ચોંટ્યું હોય તેને થાળીથી અલગ કરી લઈ બધા જ મિશ્રણને આપણે એક મિક્સર જારની અંદર એડ કરી લઈશું અને તેને પીસીને તેનો એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું પ્રીમિક્સ દરાઈને તેનો એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે આ પાવડરને તમે આ રીતની કોઈપણ કાચની બરણી કે પ્લાસ્ટિકની એરટાઇટ બોટલમાં સ્ટોર કરી શકો છો. અહીં મેં આ બરણીને સારી રીતે ધોઈને તેને તડકે સૂકવી એકદમ સરસ ડ્રાય કરી લીધી છે. તો હવે આપણું બધું જ પ્રીમિક્સ તેમાં એડ કરી દઈશું. આ પ્રીમિક્સને તમે વ્રત કે ઉપવાસમાં પણ એનર્જી ડ્રિંક તરીકે વાપરી શકો છો. વળી અમુક સિઝનમાં જ્યારે લીંબુ ખૂબ જ મોંઘા હોય છે ત્યારે જો તમે આ પ્રીમિક્સ બનાવીને સ્ટોર કરેલું હશે તો તમે તેનો ઉપયોગ કરી શકો છો. આ પ્રીમિક્સને તમારે રેફ્રિજરેટરમાં મૂકવાની પણ બિલકુલ જરૂર નથી, તે બહાર પણ એક વર્ષ સુધી એવું ને એવું જ રહેશે. હવે આ પ્રીમિક્સમાંથી લીંબુનો શરબત બનાવી લઈએ. તો તે માટે સૌપ્રથમ ગ્લાસની અંદર આપણે આઈસ ક્યુબ એડ કરીશું. ત્યારબાદ આપણે બનાવેલા મસાલામાંથી અડધી ચમચી જેટલો મસાલો તેમાં એડ કરીશું અને સાથે આપણે બનાવેલા પ્રીમિક્સમાંથી બે ચમચી જેટલું પ્રીમિક્સ ગ્લાસમાં એડ કરી લઈશું અને ત્યારબાદ તેમાં જરૂર મુજબ ઠંડુ પાણી એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને બરોબર મિક્સ કરી લઈશું, જેથી આપણું પ્રીમિક્સ અને મસાલો પાણીમાં બરોબર ભળી જાય. હવે તેને ફુદીનાના પાન અને લીંબુની સ્લાઇસ વડે ગાર્નિશ કરીશું. તમને પસંદ હોય તો તમે આમાં એક ચમચી જેટલા પલાળેલા તખમરિયા એટલે કે સબ્જા પણ એડ કરી શકો છો. તો ઉનાળાની ગરમીમાં શરીરને તાજગી અને ઠંડક આપે તેવું લીંબુનું શરબત તેના પ્રેમિક સાથે સેકન્ડોમાં તૈયાર છે. તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, તેમજ મારી રેસીપીને વધુને વધુ શેર કરજો અને આ લીંબુ શરબતનું પ્રીમિક્સ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.